ગુજરાતમાં ચોમાસાને ટાણે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હજી થોડા દિવસ ગરમીનો ગુજરાતીઓને સામનો કરવો પડી શકે છે. ત્યારે આગામી પંદર જૂન બાદ ચોમાસાની ગુજરાતમાં વિધિવત રીતે એન્ટ્રી થશે તેવું હવામાન નિષ્ણાંતો માની રહ્યા છે. ત્યારે આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફાઇનલ મેચ રમાવા જઈ રહી છે, ત્યારે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે ફાઇનલ મેચમાં વરસાદ ભંગ પડી શકે છે, તેમજ વરસાદના આગમનની શરૂઆત થઈ છે. ત્યારે અમદાવાદમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ ભૂક્કા કાઢશે, વિગતે આપણે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. રાજ્યમાં બેવડું હવામાન ચાલી રહ્યું છે, ત્યારે દિવસ દરમિયાન ગરમી પડે છે તો સાંજના સમયે વાતાવરણ બદલાય છે અને ઠંડો પવન ફૂંકાવા લાગે છે, જેના પગલે લોકોએ ગરમીમાંથી રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે બીજી તરફ ગુજરાતમાં આજે મંગળવારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મંગળવારે વહેલી સવારથી જ અમદાવાદના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. ત્યારે વહેલી સવારથી જ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, ત્યારે થંડરસ્ટ્રોમના કારણે ભારે પવન સાથે વરસાદ થયો છે અને હજુ પણ પાંચ દિવસ સામાન્યથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે વરસાદની આગાહી વચ્ચે અમદાવાદમાં આઈપીએલ મેચ બે હજાર પચીસની ફાઇનલ મેચ થવાની છે. ત્યારે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે અમદાવાદમાં આજે વરસાદ થશે કે નહીં તે અંગેની આગાહી કરી છે. ત્યારે શું આગાહી કરી છે તે પહેલાં આપણે સાંભળીએ.
આગામી હવામાનમાં કેવી અસર રહેશે?
દેશના ઉત્તર ભાગોમાં જે પશ્ચિમ વિક્ષોભ આવે છે તેના કારણે લગભગ હવામાનમાં પલટો આવશે. ઉત્તર ઉત્તર પૂર્વ ભારતના ભાગોમાં મહત્તમ જે પવનની ગતિ રહેશે તે લગભગ સિત્તેરથી નેવું કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે અને વરસાદ અંગે જોઈએ તો વીસ મિલીમીટરથી કોઈ કોઈ ભાગમાં લગભગ નેવુંથી સો મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે. પરંતુ આ પશ્ચિમી વિક્ષોભની અસર ગુજરાતના ભાગોમાં થશે, ખાસ કરીને પાટણ, ક્યાંક લગભગ જામનગરના થોડા ભાગો અને કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં આની અસર થવાની શક્યતા રહેશે. ત્યાં વરસાદ પણ આવશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દસમી જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે અને તેની અસર લગભગ ગુજરાત તરફ તો ઓછી થશે, પરંતુ કંઈક અંશે બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને પશ્ચિમ ઘાટમાં લગભગ આઠ તારીખથી આઠમી જૂનથી બારમી જૂન વચ્ચે ભારે વરસાદ થશે. દેશના પશ્ચિમ ઘાટમાં કોઈ કોઈ ભાગમાં બસો એમએમ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે.
અને ત્યાંની અસર લગભગ આઠથી બારમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ નબળી બનશે, ચોમાસું સક્રિય થશે અને બાર જૂનથી ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી જશે. ચૌદથી સોળ જૂનમાં ગુજરાતના દક્ષિણ છેડે ચોમાસું આવી જવાની શક્યતા રહેશે અને લગભગ બારથી સોળ કે સત્તર કે અઢાર જૂનમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઢાર જૂનમાં પણ બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેની અસરના કારણે પણ ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એકવીસ, બાવીસ, ત્રેવીસ જૂનમાં ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોવીસથી ત્રીસ જૂનમાં ગુજરાત ઘણા ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પણ એક ધાસ્તી છે કે જો ગુજરાત હેરી કેટરપિલર નામની જીવાત પડે તો વરસાદમાં બ્રેક પણ લાગી શકે છે. જ્યાં જ્યાં આ આ ગુજરાત હેરી કેટરપિલર દેખાય ત્યાં લગભગ સત્યાવીસ દિવસ જેવો વરસાદ થતો નથી.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલને, જેમણે કહ્યું કે આજે વરસાદ પડવાની આગાહી છે. તેમજ હવામાનના નિષ્ણાંત Paresh Goswami એ પણ આગાહી કરી છે કે રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી છે. તેમજ Paresh Goswami ના મતે પાંચમીથી લઈને નવ જૂન દરમિયાન રાજ્યના ઉત્તર પૂર્વ મધ્ય ભાગોમાં અણધાર્યો વરસાદ થઈ શકે છે, જેને કારણે ખેતી અને જનજીવન પર પણ અસર પડી શકે છે. તેમજ આજની પવનની ઝડપમાં પણ આંશિક રાહત મળશે. તેમજ આ પ્રકારનું હવામાન દસમી તારીખ સુધી રહેવાનું છે, એટલે કે દસમી તારીખ સુધીમાં તાપમાન ઊંચું રહેશે અને પવન પણ રહેશે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે Paresh Goswami તે પણ આપણે સાંભળીએ.
માહિતી આપવાની છે તાપમાન અને ગરમી ઉકળાટની. આમ જોવા જઈએ તો અત્યારે તાપમાન છે ધીમે ધીમે વધી રહ્યું છે, કેમ કે પાંચસો એચપીએ લેવલે જે વાદળો હતા, એટલે કે હાઈ લેવલના જે વાદળો હતા એ અત્યારે વિખાઈ રહ્યા છે, જેને કારણે રાજ્યનું એવરેજ તાપમાન છે ફરીથી પાછું પાંત્રીસ ડિગ્રી પ્લસ થયું છે. એટલે ધીમે ધીમે તાપમાન વધી રહ્યું છે અને આવનારા દિવસમાં સતત રોજે રોજ એકથી બે ડિગ્રી તાપમાન છે એ વધવાની સંભાવનાઓ છે. સાથે અત્યારે જે ગરમી ઉકળાટ જે જોવા મળી રહ્યો હતો, આમ તો છેલ્લા ઘણા દિવસથી ગરમી ઉકળાટ જે આપણે જોવા મળી રહ્યો છે, એમાં છેલ્લા બે દિવસ શનિ અને રવિ આ બે દિવસ એવા હતા કે થોડુંક પવનનું પ્રમાણ છે એ વધારે હતું ને વધારે પડતા પવન અને ભેજનું પ્રમાણ થોડુંક ઘટ્યું હતું, જેને કારણે ગરમી ઉકળાટમાં આંશિક રાહત મળી હતી. પણ આવતીકાલથી ફરીથી પાછું જે ગરમી ઉકળાટ છે એમાં વધારો થશે અને આ ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેવાનો છે. એટલે ગરમી ઉકળાટમાંથી કોઈ રાહત નથી મળવાની અને એ સાથે તાપમાન ઊંચું જવાનું છે. ઊંચું તાપમાન હોય અને હ્યુમિડિટીનું પ્રમાણ વધારે હોય એટલે તાપમાન છે જ્યારે આપણે સાડત્રીસ ડિગ્રી હશે તો પણ ચાલીસ ડિગ્રી જેવો અહેસાસ થશે. એટલે એ પ્રકારનું હમણાં હવામાન છે એ આવનારા દસક દિવસ રહેવાનું છે. બીજો ખાસ અગત્યનો મુદ્દો છે એ છે પવનની ઝડપ. સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી પવનની ઝડપ છે એ પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે. ગસ્ટિંગ છે એ ઘણી જગ્યાએ પાંત્રીસ ચાલીસ કિલોમીટરના છે. આ મુજબના જે પવનો ઘણા સમયથી ફૂંકાઈ રહ્યા છે. આવતીકાલથી આંશિક રાહત મળશે. જોકે પવન છે એ હજુ પણ સામાન્ય કરતાં વધારે સ્પીડના પવનો ચાલવાના છે. જે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી એની જગ્યાએ આવતીકાલથી થોડીક પવનની સ્પીડમાં ઘટાડો થઈ અને પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે સામાન્ય પવનની અંદર ઘટાડો થશે. આમ જોવા જઈએ તો નોર્મલ પવનની સ્પીડ છે એ અત્યારે બારથી લઈને પંદર હોવી જોઈએ, એની જગ્યાએ હવે આવતીકાલે પંદરથી લઈ અને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે અને આ પ્રકારનું હવામાન છે દસ તારીખ સુધી કન્ટિન્યુ પવનો છે યથાવત રહેશે. એટલે દસ તારીખ સુધી પવનની ઝડપ છે પંદરથી લઈને વીસ રહેવાની છે, એનાથી વધારે ઘટે તેવી શક્યતાઓ નથી. એટલે ગરમી, ઉકળાટ અને તાપમાન વિશેની આ અગત્યની માહિતી. હવે વાત કરવાની છે આવનારા દિવસની હવામાનની, વરસાદની. વરસાદની વાત કરવા જઈએ તો આમ તો મે મહિનાની અંદર આપણે સામાન્ય કરતાં વધારે વરસાદ પડી ગયા છે. જૂન મહિનાનું પ્રથમ અઠવાડિયું અત્યારે ચાલુ છે. આજે બે જૂનથી લઈ અને ચાર જૂન સુધી છૂટા છવાયા અમુક જગ્યાએ ઝાપટા પડવાની જે આગાહી છે એ મુજબનું આવનારા બે દિવસ સુધી છૂટા છવાયા ઝાપટાઓ છે નોંધાઈ શકે. મોટા વરસાદની શક્યતાઓ નથી, પણ એક ચોક્કસથી કહી શકાય કે આવનારા સમયની અંદર અરબ સાગરની અંદર થોડીક સક્રિયતા જોવા મળશે. લગભગ ચૌદ અથવા તો પંદર તારીખથી અરબ સાગર સક્રિય થશે એટલે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે અને આ અસ્થિરતાને કારણે પંદર જૂન પછીથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે હજુ લાંબા ગાળાનું અનુમાન છે, એટલે પંદર તારીખ આવતા આપણે વધારે અનુમાન આવશે કે કયા કયા વિસ્તારમાં કેટલી માત્રામાં વરસાદ જોવા મળશે. જોકે એ જે મહારાષ્ટ્ર ઉપર સિસ્ટમ બનવાની છે એને કારણે અત્યારે આપણું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમની અસર છે એ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારોની અંદર એ વરસાદના રૂપમાં અસર કરી શકે. એ સાથે સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે જેમાં ભાવનગર હોય, બોટાદના અમુક વિસ્તારો છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર સુધીના વિસ્તારો છે, આટલા વિસ્તારોની અંદર કદાચ પંદર તારીખથી લઈને વીસ તારીખ વચ્ચે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. એટલે હવે જો એ સિસ્ટમ છે એ વધારે મજબૂત નથી બને બનવાની. જો વધારે મજબૂત એ સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર બને તો પંદરથી વીસ તારીખની વચ્ચે નૈઋત્યનું ચોમાસું પણ ગુજરાતમાં આવી જાય. પણ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એવડી મોટી સિસ્ટમ બનવાની નથી, એ એકદમ નબળી અને સામાન્ય સિસ્ટમ હશે. એટલે કદાચ નૈઋત્યનું ચોમાસું છે એ તો
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત Paresh Goswami ને, જેમને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગર, બોટાદના અમુક વિસ્તારો તેમજ અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં પંદરથી લઈને વીસમી તારીખ સુધી તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી સંભાવના કરી છે. ત્યારે આપનું હવામાન અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.